રમા, ત્રીજું મારવા મોકલ્યો તો ને, એ કોઈ સાધારણ માણસ નહીં.
આટલા બધા બીવાઈ જશો તમે અને કેમ આટલા બધા ઓફો છો? એવો તો કોણ છે કે મારા ઇલાકામાં તમારા માણસો બીવરાવે એવો?
રમા, અમાર જોડે શું થયું એ તું પેલા ખબર.
તમારાથી કશું ના થાય, હું જઈને જો.
એટલે હું બચી ગયો.
હું તાજુ કરી તો કશું નહીં થવા દઉં.
અરે તું કહેતો હતો ને તારો પુષ્પા તું ભાઈ છે. અરે બોલે લાવ, આ રમો નહીં પીવાતો એનાથી.
એ આવશે ને તો ચાર જણા તો નહીં, 40 જણા રે, એને કશું નહીં બગાડે કે એનું.
તું કહે છે ને કે 40 માણસ એનો કશું નહીં બગાડી શકે. અરે 40 નહીં, મારા 20 માણસ એના માટે કાફી છે.
મારા ધંધામાં જે જે આયા એ બધાની સાઈડ કરી દીધા. હવે તારો વારો. અરે ફોન આવ્યો. હેલો.
હલો મંગલજીનો. હા બોલ. મારા બબાલ સર, મારા માણસોની જરૂર છે યાર.
તારો દુશ્મન એ મારો દુશ્મન. બોલ ખાલી કેટલા માણસ જોવું તારા?
20 મોકલી દેજે. આપણા 20 માણસો એના માટે કાફી છે. આવું
બોલાય તારા પુષ્પા ટુ સલાને સલાને બોલાય. ચમ હજી ના આવ્યો? બોલાય.
એ આવશે એટલે બધાને ખબર પડી જશે.
હા હા હા, જોય તો વાંધો લે. હા હા હા,
તમે કઈ નાખવાને.
ઉડાઈ દે.
પેલો આયો, તોડી નાખો.